વડોદરાના જામ્બુવા બ્રિજ પર અકસ્માતમાં ખાનગી ટ્રાવેલ્સની બસ પલટી મારી બસમાં બેઠેલા મુસાફરોને નાની મોટી ઈજા પહોંચી હતી. બનાવની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. અકસ્માતના કારણે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. હાઈવે ઉપર અકસ્માતના બનાવ દિવસે ને દિવસે વધી રહ્યા છે. એમાં ખાસ કરીને વડોદરાના છેવાડે આવેલા જામ્બુવા બ્રિજ પર ફરી એકવાર અકસ્માતનો બનાવ બન્યો હતો, જેમાં સુરતથી ભાવનગર જતી લક્ઝરી બસ અચાનક પલટી ખાતા લક્ઝરી બસમાં બેઠેલા મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. બનાવની જાણ થતાં જ તાત્કાલિક પોલીસ અને પ્રશાસન ઘટના સ્થળે પહોંચ્યું હતું. અકસ્માતના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. તાત્કાલિક ક્રેન મારફતે બસને હટાવી દેવામાં આવી હતી અને ઘાયલોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
સુરતથી ભાવનગર જતો હતો.
હા.
બોલેરાવાળાએ ઓવરટેક ઓવરટેક કરવામાં સાઈડ ખાલી સાઈડમાં ટચિંગ કરી એટલે ગાડી મારી ચડી ગઈ ફૂટફાળી ઉપર, એટલે સીધી પલટી મારી ગઈ.
જી, આપના બસમાં કેટલા મુસાફરો મુસાફરી કરતા હતા?
નવ નવ પેસેન્જર.
આ નવમાંથી કેટલા મુસાફરોને ઈજાગ્રસ્ત થયા છે?
ઈજાગ્રસ્ત જેવી તેવી જ છે, બે ત્રણ ને તે, બાકી કોઈ જ નહીં.
જી હા, કોની સાથે તમારો અકસ્માત નડ્યો?
ઈકા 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 સાથે.
સામેવાળા વ્યક્તિને કોઈક નુકસાન થયું છે?
નહીં.
આ કયા સ્થળ ઉપર થયું છે?
આજવા આજવા.
જાંબુઆ.
જાંબા જાંબા.
જી, આપનો પરિચય?
આપણો પરિચય કમ્પ્લેટ.